નમસ્કાર, મારું નામ શ્રેયા કુમારી છે. હું અબ્રામા પ્રાથમિક શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરી રહી છું. હું આજે અમારી શાળામાં મતદાન જાગૃતિ વિશે હું મારા મમ્મી પપ્પાને પોસ્ટકાર્ડ લખી રહી છું. હું મતદાન આપણો અધિકાર છે. મારા મમ્મી પપ્પા સાતમી મેના રોજ મતદાન અવશ્ય કરશે એવું હું ઈચ્છું છું.
આજે અમારી સ્કૂલમાં પોસ્ટકાર્ડ આવેલા છે. અમે હમણાં પોસ્ટકાર્ડ લખી રહ્યા છે. આ પોસ્ટકાર્ડ દ્વારા અમે અમારા મમ્મી પપ્પાને મતદાન કરવા જાગૃત કરવા પોસ્ટકાર્ડ લખી રહ્યા છીએ. મતદાન અમારો અધિકાર છે. સાતમી મેના રોજ અમારા મમ્મી પપ્પા આવશ્યક મતદાન કરશે એવું હું ઈચ્છું છું.
આજે વલસાડ જિલ્લામાં એક મતદાન જાગૃતિ માટે એક અનોખો પ્રયોગ અમે કરી રહ્યા છે. ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અમને ત્રણ લાખ જેટલા પોસ્ટકાર્ડ આપવામાં આવ્યા છે અને અમારા પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, આઈટીઆઈ, કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા કે એક વાલીને સંદેશ તરીકે એક પત્ર આજે અમે લખી રહ્યા છીએ અને એનાથી અમારા તમામે તમામ બાળકો દ્વારા પોતાના મમ્મી પપ્પાને જ્યારે લેટર લખાતો હોય ત્યારે સતત એ મતદાન તરફ આખું કુટુંબ આકર્ષાય તેવા અમારા પ્રયાસ છે. કેમ કે એ બાળક પોતે જ્યારે એ પત્ર લખે છે ત્યારે એના મમ્મી પપ્પાને એકથી બે વખત એ પૂછશે કે પપ્પા, મમ્મી, કે આજે આપણો કાગળ આવ્યો છે કે નથી, અને જો આવ્યો છે તો શું છે એ બાળક પોતે વાંચી બતાવશે. ત્યારે એ સીધી રીતે એક મતદાન જાગૃતિનો એક સફળ પ્રયોગ તરીકે આ આગળ વધી શકે એવો આ અમારો પ્રયાસ છે. અને આજે અમારા વલસાડ જિલ્લામાં ત્રણ લાખ જેટલા પરિવારોને આજે અમે આ લેટર પાઠવી રહ્યા છે અને એનાથી ખૂબ ઝડપથી અને એક સાચી દિશામાં મતદાન જાગૃતિનો કાર્યક્રમ કરવા માટે અમે સક્રિય કામગીરી કરી રહ્યા છે.
आज हमारे वलसाड डिस्ट्रिक्ट में एक यूनिक इनिशिएटिव इलेक्ट्रल अवेयरनेस के लिए हम ले रहे हैं, जहाँ पे जो अपने स्कूल स्कूल के स्टूडेंट्स है from six to eleven standard वो अपने पेरेंट्स को ही लेटर लिखेंगे for importance of the voting during election जो लोकसभा इलेक्शन सात तारीख को वलसाड डिस्ट्रिक्ट में होने वाले तो उसके लिए आज पच्चीस तारीख को ये बच्चे अपने पेरेंट्स को लिखेंगे और जो पोस्टमैन है वो जाके घर पे डिलीवर करेगा। तो एक यूनिक इनिशिएटिव का एक इसका इम्पैक्ट ये होगा कि पेरेंट्स एक क्यूरियोसिटी जनरेट करेंगे। पेरेंट्स और बच्चों की में एक वोटिंग के इम्पोर्टेंस और वोटिंग के संबंध में एक क्यूरियोसिटी जनरेट होगी। तो इसका long term impact as well as short term में जो वोटिंग परसेंटेज है सात तारीख को, वो सिग्निफिकेंटली इंक्रीज होगा। और पूरे वलसाड डिस्ट्रिक्ट में कम से कम तीन लाख से तीन लाख बीस हज़ार लोग स्टूडेंट्स ये पोस्ट कार्ड अपने पेरेंट्स को लिख रहे हैं। तो अपन एक लार्जर लेवल पे इम्पैक्ट देखेंगे तो हर फैमिली में तीन से पाँच लोग अपन कंसिडर करेंगे तो अपन दस से पंद्रह लाख लोगों के पास इलेक्ट्रोल अवेयरनेस के लिए इस माध्यम से पहुंच रहे हैं। तो Valsad district administration as well as primary education officer, deputy collector साहब, तो इन सब लोगों ने मिलके एक अच्छा इनिशिएटिव लिखा है जिसका इम्पैक्ट इलेक्ट्रल अवेयरनेस के लिए अच्छे से होगा। Thank.